ફ્રેન્ડ્સ, pattraa ખાવા તો દરેકને ગમતા હોય છે અને વરસાદની સિઝનમાં ખાવાની તો મજા કંઈક ઓર જ આવતી હોય છે, પણ બનાવવાની માથાકૂટને લીધે દરેકને બનાવવા નથી ગમતા. પણ આજે હું pattraa બનાવવાની એક નવી રીત તમારી સાથે શેર કરી રહી છું, જે ઓછા સમયમાં અને સરળ રીતે બની જાય છે. તો તેના માટે મેં ઘરે જ લાગેલા પત્તરવેલના ચારથી પાંચ પાન લઈ લીધા છે. તો તેને સરસ રીતે ધોઈ અને કોરા કરી લેવાના છે. કોરા થઈ જાય એટલે આ રીતે વાળી અને શેપમાં કટ કરીશું. તો આ રીતે કટ કરતી વખતે વચ્ચેનો જે ડાળીવાળો ભાગ આવતો હોય છે તેને અલગ કરી લેવાનો. તો સેમ રીતે જ હું બધા પાનને કટ કરીને તૈયાર કરી લઉં છું. હવે આપણે તેને એક મિક્સિંગ બાઉલની અંદર લઈ લેવાના છે. સાથે જ મેં અહીંયા એક ચમચી લીલા મરચાંની પેસ્ટ લઈ લીધી છે. તો મસાલામાં એક ચોથાઈ ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું, એક ચોથાઈ ચમચી હળદર, એક ચોથાઈ ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ લઈ લીધો છે. ખાંડની જગ્યાએ તમે ગોળનો ઉપયોગ કરી શકો છો. હવે બાઇન્ડિંગ આપવા માટે બે મોટી ચમચી જેટલો ચોખાનો લોટ અને એક કપ જેટલું બેસન લઈ લીધું છે. તો હાથ વડે જ આપણે પહેલાં આ બધી સામગ્રીને મિક્સ કરીશું અને જરૂર લાગે તો થોડો પાણીનો ઉપયોગ કરી લેવાનો. ફ્રેન્ડ્સ, આ રીતે જો તમે pattraa બનાવશો તો બેટર ચોપડવાની અને જે માથાકૂટ થાય છે તેમાંથી છુટકારો મળતો હોય છે અને ઓછા સમયમાં બની જતા હોય છે. તો મેં બે ચમચી જેટલું પાણી લઈ અને બાઇન્ડિંગ આવે તે રીતનું મિશ્રણ બનાવી લીધું છે. તો હવે આપણે તેના બે ભાગ કરી અને રોલ કરી લેવાના છે. તો આજે જે હું pattraa બનાવી રહી છું તે મુઠિયાના શેપમાં બનાવવાની છું. તો મેં મુઠિયાની જેમ શેપ આપી દીધો છે. તો એક કઢાઈની અંદર સ્ટેન્ડ લઈ અને મેં પાણી ગરમ કરી લીધું છે. તો જાળીવાળું વાસણ મૂકી અને આપણે જે રોલ બનાવ્યા છે તેને દસથી પંદર મિનિટ માટે સ્ટીમ કરી લેવાના છે. તો બાર મિનિટ જેવો સમય થયો છે અને તમે જોઈ શકો છો સરસ રીતે રોલ બફાઈ ગયા છે. તો હવે આપણે તેને ઠંડા કરી લઈએ. તો આ રીતે તમે કોઈપણ વાસણની અંદર આ રોલને સ્ટીમ કરી શકો છો. તો ઠંડા કરી લીધા પછી તેને કટ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો pattraનો ખૂબ જ સરસ શેપ આવ્યો છે. તો સાથે સાથે વઘાર પણ કરી લઈએ. તો બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી એક ચમચી રાઈ અને બે ચમચી જેટલા સફેદ તલ ઉમેરી જે કટ કરેલા રાખ્યા છે pattraa તેને તેની અંદર લઈ લેવાના છે. તો હળવા હાથે મિક્સ કરીશું. તો જે આ pattraના રોલ છે તેને તમે તળીને કે પછી ક્રિસ્પી બનાવીને લઈ શકો છો. તમને ગમે તે રીતે ટ્રાય કરી શકાય છે. આ રીતે pattraa બનાવો છો તો ઓછા સમયમાં એકદમ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો એકવાર તો જરૂર ટ્રાય કરજો અને કઈ રીતે બનાવો છો તે મને કમેન્ટ કરીને જણાવવાનું ભૂલતા નહીં. અને જો વીડિયો પસંદ આવી હોય તો લાઇક, શેર અને ફોલો જરૂરથી કરો.